નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો
મોડાસા 1170થી 1336, ખાંભા 1171થી 1511, સાવરકુંડલા 1300થી 1670, રાપર 1051થી 1051, ભિલોડા 1160થી 1305, ઉપલેટા 1100થી 1500, મોટા લીલિયા 1416થી 1416, ભેંસાણા 1001થી 1631, જેતપુર 1081થી 1726, ધારી 1145થી 1470, હળવદ 1200થી 1939, બાબરા 1330થી 1630, ડીસા 1281થી 1422, અમરેલી 1180થી 1700, ધાનેરા 1170થી 1170, અમરેલી 1180થી 1700, ધાનેરા 1170થી 1170, તળાજા 1300થી 1635, હિંમતનગર 1200થી 2115, બોટાદ 1395થી 1550, પાલીતાણા 1200થી 1415, ગુંદરી 1400થી 1751, નેનાવા 1240થી 1443, ગોંડલ 1350થી 2081, દિયોદર 1200થી 1250, ભાવનગર 1111થી 1650, પાલનપુર 1225થી 1678, વાંકાનેર 1100થી 1851, થરા 1280થી 1400, મહુવા 1268થી 1572, વિજાપુર 1397થી 1641, ઇકબલગઢ 1381થી 1420, જામખંભાળિયા 1000થી 1750, તલોદ 1100થી 1612, જસદણ 1150થી 1740, ભીલડી 1300થી 1350. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.